17 17 દીકરા હોય અને 80-90 વર્ષે એ માને જો અહીંયા આવવું પડતું હોય, એને જો એ માં સચવાતી ન હોય તો આપણે કહેવાય કે ભગવાન પાસે દીકરા કેવી રીતે માગીએ?
ઓહો ઓહો,
8-10 વર્ષ સુધી બાંધી રાખી હતી મને.
સાંકળે બાંધીને રાખ્યા હતા,
ચટણીની ધુવાડી દેતા હતા મરચાંની, પછી બાંધી રાખી હતી, મારતા હતા મને, મારા સાસુ સસરાને, એ મારા નણંદને.
કોણ? એટલે એમના જ પરિવારજનો.
એમના જ પરિવારજનો એટલા એને પીડિત કર્યા હશે ને. એ અમે રેલવે સ્ટેશનથી લઈ આવ્યા હતા, રેલવે સ્ટેશન ભીખ જ માંગતા હતા.
આમ હતું ને એટલે માંગીને ખાતી હતી. હાથ તો આમ હતા, કામ શું કરી શકું?
ઉમરાવાળી માને પૂજીએ નહીં અને ડુંગરાવાળી માને જો આરાધના કરતા હોય તો એ આરાધના સફળ થવાની નથી.
मेरी अर्थी गई तो यहीं से।
ઓહો, તેમને જે વાત કરી છે કે હવે અર્થી નીકળશે તો પણ અહીંથી જ નીકળશે.
એના જીવનની અંદર એટલા ખરાબ અનુભવો અને ખરાબ બનાવો બનેલા હોય છે કે એની માનસિક સંતુલન એ ગુમાવી બેઠી હોય છે.
ઓહો.
અમારી જેવી દશા કોઈની ન થાય. જેવી બેન ભટકાશે ને એવી રીતે ભટકા નહીં.
હા,
કેટલા સંભાળીને વૃદ્ધાશ્રમે લઈ જાય છે, કેટલા સંભાળીને વૃદ્ધાશ્રમે લઈ જાય છે. કોણ કહે છે પુત્રોને મા બાપની પરવા નથી હોતી? આમ જોઈએ તો મા બાપ છે પોતાનું આખું ખર્ચીને પોતાના જે સંતાનો છે તેને મોટા કરતા હોય છે, પરંતુ આખી ઉંમર જે ઉંબરાની પૂજા કરી હોય, જીવતરની આથમતી સંધ્યાએ એ જ ઉંબરો જ્યારે જાકારો આપે તો જીવન અંધકારમય બની જતું હોય છે. 17 17 દીકરાઓ થઈને એક માતાને નથી સાચવી શકતા, તેને સાચવતી એક એવી જગ્યા છે ત્યાં હાલ આપણે ઊભા છીએ, અને જગ્યા એટલે કે banughar vrudhashram. આજે તમને એવા ડુસકાઓ સંભળાવવા છે કે જે ભીતરમાંથી નથી નીકળ્યા, પરંતુ એ ડુસકાઓ સાંભળીને તમારી રાતોની ઊંઘ ઉડી જશે, અને આ આપ સમાજની એક વાસ્તવિકતા છે. તો આવો વાત કરીએ બાના ઘર વૃદ્ધાશ્રમમાં જે અહીં રહેતા લોકો સાથે વાત કરવી છે અને સાથે જ ગીતાબેન સાથે વાત કરવી છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. ગીતાબેન, સૌપ્રથમ તો શું કહેશો કે આજે તમે આટલા બધા લોકોને અહીં સાચવો છો, અને પહેલાં તો સૌપ્રથમ આ બાના ઘર વિશે થોડું જણાવો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હવે તમે એક સરસ મજાનો મને ક્વેશ્ચન કર્યો કે banu ghar,
હમ હમ
તો banu ghar અમે શા માટે નામ રાખ્યું છે?
હમ
આજે પૃથ્વી ઉપર જો ઈશ્વર પછીનું સર્જન હોય ને તો મા છે.
બિલકુલ.
માને ક્યારેય કોઈની પરમિશનની જરૂર નથી, એટલે અમે banu ghar એટલે પોતાનું ઘર છે.
હમ
આ દરેક મા અહીંયા રહે છે એને પોતાનું ઘર છે, એટલે અમે એને banu ghar રાખ્યું છે.
હમ
કોઈ બીજા ઘરનું નામ પણ નથી આપ્યું.
હમ
એટલે અહીંયા દરેક માતા પોતાને એવું થાય કે અમે કોઈના ઘરે નથી રહેતા, પણ મારા પોતાના ઘરે હું આવી છું, એવું એને ફિલિંગ્સ આવે.
હમ
એટલે અહીંયા જેટલી માતાઓ, દીકરીઓ, બહેનો, અહીંયા એવું છે, ઇન્ડિયાનું આપણું આ એક પહેલું એવું છે કે જ્યાં નાની મોટી દીકરીઓ, બહેનો અને વૃદ્ધો બધા એક સાથે મળીને રહે છે.
હમ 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 હમ
અને એની પાછળનું એક રીઝન છે કે એક દીકરી નાની છે તો એને દાદીનો પ્રેમ મળે, એક બેન બેન જેવડા છે તો પોતાના બેન સખીનો પ્રેમ મળે, ફ્રેન્ડનો પ્રેમ મળે અને એકબીજા એક કુટુંબની ભાવનાથી સાથે રહીએ, એવો અમારો આશય છે.
હમ ગીતાબેન, આમ તો આપણે ફિલ્મોમાં જે માતા સંતાન વચ્ચેના પ્રેમ વિશે ઘણું બધું જોતા હોઈએ છીએ, પરંતુ એવી માઓને જોવી છે કે જે આજે સમાજ સામે એક પ્રશ્ન લઈને ઊભી છે, તો કેવા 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 અહીં લોકો આવતા હોય છે, કેવી માતાઓ આવતી હોય છે?
પહેલાં તો અહીંયા છે ને દરેક માતાને કંઈક ને કંઈક દુઃખ લઈને આવે છે કે એના જીવનની અંદર એટલા ખરાબ અનુભવો અને ખરાબ બનાવો બનેલા હોય છે કે એની માનસિક સંતુલન એ ગુમાવી બેઠી હોય છે.
હમ ઓહો.
અહીંયા જેટલા બહેનો રહે છે એટલાની માનસિક સ્થિતિ પણ સારી નથી, બહેરા છે, મૂંગા છે અને કંઈક ને કંઈક રોગથી પીડાતી વ્યક્તિઓ છે કે એના સ્વજનોએ એને તરછોડી દીધા હોય.
ઓહો. હમ ઓહો.
Railway stop, bus stop, civil hospital કે રસ્તા ઉપર રઝળતી વ્યક્તિ, દરેક વ્યક્તિને અહીંયા અમે સમાવેશ કરીએ છીએ. કોઈ જ્ઞાતિ જાતિનો ભેદભાવ પણ નથી અને કોઈને પૂછતા પણ નથી.
હમ વાહ.
અહીંયા સમજી લ્યો કે અમારે કોઈ બેન આવ્યા છે તો સૌથી પહેલાં કોઈ માં આવે ને એટલે આપણે કહીને કે ઉમરાવાળી માં, મારું આ વારંવાર મારું એક વાક્ય છે કે ઉમરાવાળી માને પૂજીએ નહીં અને ડુંગરાવાળી માને જો આરાધના કરતા હોય તો એ આરાધના સફળ થવાની નથી કે એ સ્વીકાર્ય પણ નથી, માને પણ સ્વીકાર્ય નથી અને ભગવાનને, ઈશ્વરને પણ સ્વીકાર્ય નથી.
હમ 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 બિલકુલ. હમ
તો એવી માનો અહીંયા અમે સમાવેશ કરીએ છીએ કે એ જ્યારે આવે અમારા ઘરે, બાના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે એક દીકરી છે, એક મા છે, એની અમે રીતસરની આરતી ઉતારીએ છીએ, એની પૂજા કરીએ છીએ અને પગે લાગીએ છીએ કે મા, તારું અહીંયા સ્વાગત છે અને આ તારું ઘર છે, અહીંયા તું જ્યાં સુધી જીવે ત્યાં સુધી ખુશીથી રહી શકીશ.
હમ હમ ઓહો. હમ એવા લોકોને અમને મળાવો, કારણ કે આજે જોવું છે, દેખાડવું છે કે આવા પણ લોકો છે જે સાચવે છે અને સાથે આવા પણ લોકો છે કે જે તરછોડાયા છે.
હવે આ અમારે દિવ્યાબેન છે.
હમ
આપણું જે સાધુ વાસવાણી રોડ ઉપર શું છે, શાક માર્કેટ, હા, શાક માર્કેટના બાકડા ઉપર જ એમની જિંદગી પસાર કરતા હતા,
શાક માર્કેટ.
ઓહો, બાકડા ઉપરથી.
હા,
બાકડા ઉપર જ.
હમ
ખાવાનું કોઈ દે તો ખાવું, ન કરી. પછી આ મેડમને અમારી માને કોકે કીધું હશે તો અમને લઈ ગયા. પછી આ અમને બધું લુગડા આપ્યા, ખાવાનું બધું નવડાવ્યા કર્યું.
હમ
મારી મા છે એ.
તમે નાતા હતા ત્યારે શું કરતા હતા?
હા, હું બીતી હતી બી
હમ હમ
એમને ફોબિયા હતો એટલે એ બિલકુલ નાતા જ નહીં ક્યારે. એમને જરાક પાણી અડાડો ને તો રાડો રાડને દેકારા કરતા.
એવું મને
હમ હમ હમ
હવે રોજ નાઈ લે છે.
છે.
વાહ. હમ
આ મેરી માँ है, कहेंगे बिल्किस भाई, ये मेरी माँ, मेरी माँ सबको रखती है, सबको देती है, मेरी माँ, मेरी माँ।
એટલે પગે
વાહ. કેમ માં કયો છે એને?
ये मेरे को रखती है ना, हमारा नहीं रखती, ये रखती है तो वो मेरी माँ है ना।
એના સિવાય કોઈ નથી તમારું અત્યારે?
नहीं, मारे આ છે પણ પેલા
એમના છે પણ નથી આની પરિસ્થિતિ થોડીક.
तो પછી અમારે એવું હતો, क्यों इसको निकाले हमें, तो उसके संभाला ना हमें, तो वही मेरी माँ है ना।
અહીં અહીંયા મજા આવે છે ને તમને?
મજા આવે છે?
उसको बोले मेरी अर्थी गई तो यहीं से।
ઓહો. તેમને જે વાત કરી છે કે હવે અર્થી નીકળશે તો પણ અહીંથી જ નીકળશે, એટલે સમજી શકાય છે કે કેટલો પ્રેમ એમને અહીં મળતો હશે અને માનો દરજ્જો આપ્યો છે. ગીતાબેન, શું
हमें सबको अलग अलग खिलाते हैं, सबको जो के वो देते हैं हमें, कभी वो नहीं करते हैं।
ઓહો.
ऐसे बोले तुम्हें जैसे रहना है रहो, पर यहीं रहो, कहीं बाहर मत जाना, दुनिया खराब है, ऐसे समझाती है हमें।
ઓહો. શું કહેશો પછી એમ?
હવે અમારે આ બેન તો દિવ્યાબેનની તો વાત તમે સાંભળી. હવે અમારે બિલકિસબેન છે, આજે 20 વર્ષથી અહીંયા રહીએ છે.
ઓહો, 20 વર્ષથી અહીંયા છે.
20 વર્ષથી અહીંયા છે. વચ્ચે બિલકિસબેન તમે ગયા હતા?
હું ઘરે ગઈ હતી પણ મને ન ગમ્યું એટલે હું પાછી અહીંયા આવેલી આવી. અને હું અહીંયા કેટલા ટાઈમ ત્યારે મારા હાથ આમ હતા, પણ અમને આ દવા દારૂ કરીને પોષણ સારું મળે એટલે અમને બહુ સારી રીતે રાખ્યા અને હાથે સીધા થઈ ગયા. અત્યારે હું કામ કરતી થઈ ગઈ. અત્યારે મને થોડીક વાચા આવી ગઈ, થોડુંક મગજમાં બેસે છે કે હું આમ છે, આમ છે, આ બધું આમ છે. અને અમને કોઈ જાતની તકલીફ કે દુઃખ નથી અમને, કે કોઈ દી અમને આમ કરીને આમ નથી કીધું કે તછોડ્યા નથી કે ખરાબ નામે નથી બોલાવ્યા. અમને બહુ સારી રીતે રાખે છે. લુગડું લટ્ટું ખાવું પીવું જે દુનિયામાં કોઈ નથી ખાતું એ અમે ખાઈ છીએ.
વાહ.
એમના હાથ જ્યારે આવ્યા ને ત્યારે આવી રીતે હતા, એટલે એ ખાઈ પી શકતા નહોતા.
અમને બહુ સારું છે. આ આમ હતા મારા.
એ અમે રેલવે સ્ટેશનથી લઈ આવ્યા હતા, રેલવે સ્ટેશન જ ભીખ જ માગતા હતા.
આમ હતું ને એટલે માંગીને ખાતી હતી.
ઓહો.
હાથ તો આમ હતા, કામ શું કરી શકું? તો મને આ લોકો મળી ગયા તો અહીંયા આગળ મને આશરો દીધો છે. અને અમારા ગટપણની લાકડી છે ને અમે એને મા માની છીએ.
હમ
છે છતાં અમારું કોઈ નથી, અમારી આ છે બસ દુનિયામાં.
હમ શું કહેશો આમના વિશે, શું કહેશો?
એ તો બહુ જ સારા છે. એનું તો અમે કોઈ દી કાંઈ અમે કરજ નહીં ચુકાવી શકી એવા છે એ.
હમ હમ
બહુ સારી રીતે અમને રાખે છે, બહુ જ સારા છે, એટલે બહુ જ સારા છે, બહુ રાખે છે.
હમ
અતિ રાખે એટલે અતિ રાખે. અમને એટલું ખવડાવે, નવા લુગડા પહેરાવે બધુંય.
હમ
અત્યારે જો તમે આવા નતા ને, તમે નવા કપડાં પહેરી લીધા, હાલો પહેરી લઈએ, અમારો પિક્ચર ઉતરશે તો ફિલ્મમાં સારું આવે ને જરાક, એટલે હવે પહેરી લીધા.
હમ હમ
મુકેશભાઈ, ગીતામાં, વિભા મેડમ બધાય અમને બહુ રાખે. અમે જરીક રડી તો કહેશે તમે ના રડો માં, અમે બેઠા છીએ, બહુ રાખે છે.
કેવું લાગે આવો પ્રેમ જોઈને?
આજે ખરેખર અમને એવું થાય કે આપણે ભગવાને કંઈક જીવન આપ્યું છે, મનુષ્ય અવતાર આપ્યો છે, તો આપણે કંઈક સાર્થક કરીએ, તો અમે થોડીક ખુશી આપવાના પ્રયત્ન કરીએ છીએ. આજે મુકેશભાઈ છે, અમારા ચેરમેન છે, વિભાબેન છે, આજે ઉપપ્રમુખ છે, અમે બધા સાથે રહીને એવા પ્રયત્નો કરીએ છીએ કે દરેક માતા અને દીકરીના સ્મિતનું કારણ થોડુંક આપણે બનીએ કે જેથી એની ખુશીઓ જે અધૂરી છે એ પૂરી કરીએ.
વાહ. હમ હમ
આવી જ રીતે આ બિલકિસબેન છે, એવી જ રીતે અમારે આ બા જે છે દુર્ગાબા, એમને કાંઈ સમજણ નથી પડતી, પણ છતાંય છે ને તમે આમની કન્ડિશન જુઓ છો, એમને ગમે એવા કપડાં પહેરાવ્યા હોય તો એ આ જ કન્ડિશનમાં રહીએ.
હમ હમ
આજે અત્યારે બદલાયું હોય તો પાછું એ થોડીક વારમાં તોડી નાખે છે અથવા તો નગ્ન અવસ્થામાં જ રહીએ, પણ એમને અમે વારંવાર કપડાં પહેરાવીને ધીમે ધીમે આ કન્ડિશનમાં લઈ આવ્યા છે.
ઓહો. હમ હમ હમ
આ ચોથા નવરાત્રિના ચોથા નોરતે આવ્યા હતા, એમને નામ ઠામ કાંઈ ખબર નથી.
હમ
ઉપલેટા જે આપણે કલેક્ટર ઓફિસ છે, મામલતદાર ઓફિસ, એની સામે બહાર રહેતા અને ઉપલેટા આખાને ખબર છે કે નગ્ન અવસ્થામાં ત્યાં રહેતા, એમને કોઈ ખાવા પીવા દેતું નહીં અને એટલી ખરાબ કન્ડિશનમાં અહીંયા આવ્યા હતા, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા.
હમ હમ ઓહો.
તો એ કન્ડિશનમાંથી હવે બા કપડાં પહેરવા માંડ્યા છે અને ચોથા નોરતે આવ્યા હતા એટલે એમનું નામ પણ દુર્ગા રાખ્યું છે.
વાહ.
નામકરણ પણ અમે જ કરીએ છીએ.
હમ
એટલે આવી રીતે આવી માતાઓ પણ છે કે જે બોલી નથી શકતા પણ સમજે છે, એમની અંદર એક વાચા છે, એમને કંઈક કહેવું છે પણ એ પોતાનું દુઃખ વ્યક્ત નથી કરી શકતા.
હમ હમ ગમે છે બા અહીંયા? ગમે છે અહીંયા?
દુર્ગાબા, ખાના ખાયા?
खाना બરાબર છે બધા સાત કરવા.
એ ભાષા નથી સમજતા આપણી, એ આપણી લેંગ્વેજ નથી સમજતા, એ બહારના રાજ્યના છે અને અહીંયા ઘણા બધા આઉટ સ્ટેટના છે, એ આપણી લેંગ્વેજ નથી સમજતા એવા છે.
હમ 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 એટલે બહારના રાજ્યોના પણ આવે છે. હમ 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 હમ
લતાબેન ક્યાં ગયા? લતાજી ઇધર આવો, ઇધર આવો. આ મેંગ્લોરના છે, ઇધર આવો.
હમ હમ હમ
ઓ આપકો શ્લોક આતા હે ને? શ્લોક ઓમ.
ઓમ ભૂર્ભુવસ્વ સત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ અગ્નિને સુપદારાય આત્માનિત્માનિતે વૈણ ધિયો તસ્મિંજરાણવેણુ વૈશાંતિ નમો દેમ.
આ તમે શ્લોક એને આવડે છે કે ક્યાંથી આવ્યા, શું આવ્યા?
ઓમ શાંતિ શાંતિ.
ક્યાંથી આવે છે?
મેંગ્લોરથી.
હમ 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 અને કઈ રીતે અહીંયા પહોંચ્યા?
એ railway station, bus stop, hospital, કોઈ પણ જગ્યાએથી અથવા તો 181વાળા જે પોલીસ સ્ટેશનથી પણ મૂકી જતા હોય છે કે એમને ધ્યાનમાં આવે કે આવા કોઈ બેન દુઃખી છે અથવા તો અહીંયા ઉતરી ગયા છે ને એમને ખબર નથી, તો એના માધ્યમ દ્વારા પણ આ લોકો અહીંયા પહોંચે છે.
હમ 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 હમ
આવી જ રીતે અમારે એક ધર્મિષ્ઠાબેન છે.
હમ
ધર્મિષ્ઠાબેન, આમને આ જે બેન છે ને એમને હાથે તો સાંકળે બાંધીને કેટલો સમય સુધી રાખ્યા હતા?
ઓહો.
8-10 વર્ષ સુધી બાંધી રાખી હતી મને.
શું?
સાંકળે બાંધીને રાખ્યા હતા?
ચટણીની ધુવાડી દેતા હતા મરચાંની, પછી બાંધી રાખી હતી, મારતા હતા મને.
કોણ?
મારા સાસુ સસરાને, એ મારા નણંદ.
એટલે પરિવારજનો.
એમના જ પરિવારજનો એટલા એને પીડિત કર્યા હશે ને, તો એ આવ્યા ત્યારે એમની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી. હવે તો ઘણું સારું છે.
મરચાની ધુવાડી આપે, ખાવા ન દે, એ કે ગામમાં માંગીને ખાઈ, કે અમે નહીં દઈએ. લોટને બધાને તાળો મારી દઈએ, ધુમાડી દઈએ, પાણી ભરવા ન કરવા ન દે, કોઈ પાડોશી હારે વાત ન કરવા દે, બાઈ હારે કે કોઈ હારે.
ધુમાડી દેતા એને કોથરામાં પૂરીને.
યાદ આવે ઘરની?
આવે, માં છોકરી યાદ આવે છે, પણ નથી જવાતું.
અવાજ.
બાળ બચ્ચા મારા.
કોઈ ઉપર ગુસ્સો આવે?
અમારા ઘરવાળા ઉપર આવે મને એમ.
શું કહેશો ગીતાબેન વિશે?
ગીતાબેન નારા મારા છે, અને મને અહીંયા રાખ્યું. રોડ ઉપરથી મને પોલીસવાળા મારુતિનગરમાંથી લઈ આવ્યા 3 જણા. પછી 181ની ટીમ પછી અહીંયા રાખી. હું ત્યાં રોડ ઉપર સૂતી હતી, ભાગીને આવી હતી ટિકિટ ભાડા વગરની.
ભાગીને આવેલા હતા, રોડ ઉપર સૂતા હતા.
મને દરવાજો બંધ કરવામાં આવ્યો ને એક રોટલી મરચું દઈને તાળામાં પૂરવામાં આવતી હતી ને, તો મેં એને ધક્કો માર્યો દરવાજાને, એને પાટું મારીને નીકળીને
ઓહો.
એ આવ્યા ને ત્યારે અમારે ધર્મિષ્ઠાબેનની હાલત એટલી ખરાબ હતી કે એમને
ભાગી ગઈ.
હમ
સાંકળે બાંધીને રાખ્યા હતા ને એના રીતસરના જે નિશાન હોય ને એવા બધા લોહી નીકળી ગયા હતા.
રાતને દિવસ તાળામાં રાખતા હતા, દિવસના તાળું ને રાતે પણ તાળું.
હમ
દિવસના તાળું મારીને બધું વયું જાય બહાર ગામ.
હમ શું કહેશો, આવી હાલતમાં તમે જુઓ ત્યારે સૌથી પહેલા શું ભાવ આવે?
જ્યારે ખરેખર એ આવ્યા ને ત્યારે એમની કન્ડિશન આપણે જોઈને તો આપણું હૃદય દ્રવી જાય, કારણ કે એ આવ્યા ત્યારે આટલું જે બોલે છે ને એ પણ બોલતા નહોતા, જવાબ એ નહોતા દેતા.
કાંઈ નહીં,
એટલા માટે નહોતા દેતા કે એ પોતાનું દુઃખ છે ને વ્યક્ત જ નહોતી કરી શકતા અને એ વર્ણન પણ નહોતી કરી શકતા.
કેટલી તો ખીલી નીકળ્યું માથામાંથી. પછી કોકે હે ને માથામાં
હમ હમ
એમને ઘણા બધા માથાના નિશાને છે, માથામાં જે કંઈક હથિયાર મારેલા હોય ને એવાય.
લોઢાના પાઇપ માર્યા.
ઓહો.
ચા પીતી હતી ને હોટલે, તો પાછળથી કોકે ઘા કર્યો રાજકોટમાં. પછી હે ને દવાખાને કોક લઈ ગયું હતું, મને ખબર નથી કોક કોણ લઈ ગયું હતું. એ 24 ટાંકા આવ્યા હે માથામાં હોસ્પિટલ.
હમ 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 હમ
હા, જાઓ હવે જાઓ.
ને કોણે માર્યું એ નથી ખબર મને.
હમ
એ ભગવાન
એટલે આવી ખરાબ કન્ડિશનમાં જે વ્યક્તિ આવ્યું છે એ એના સ્વજનો ક્યાંથી શું છે એ હજી એ બોલે છે કે મને આવું કર્યું, પણ એના સ્વજનો ક્યાં છે એ નથી ખબર, કઈ જગ્યાએથી આવ્યા છે એ નથી ખબર.
હમ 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 હમ
તો એને એ કન્ડિશનમાં કોઈ ટીવીના માધ્યમ દ્વારા, તમારા માધ્યમ દ્વારા એને સમજાય અથવા તો એ વ્યક્તિ એને લેવા આવે તો આપણે એને સોંપી દઈએ.
હમ હમ હમ
પણ હજી સુધી આટલી વ્યક્તિઓ છે એને કોઈ એના સગા સંબંધીઓ કોઈ લેવા આવ્યા નથી.
તો આપણે જેને દુનિયામાં સૌથી ઊંચો દરજ્જો આપીએ છીએ એ માઓ છે આ બધી, અને એ માઓને પોતાના જ છોડેલા છે. અને આ છે એમની મા છે. આ જે બધા માઓ છે એમની મા છે, એમને સાચવે છે અને એમના પ્રત્યેનો પ્રેમ પણ તમે જોઈ શકો છો.
આની થઈ જોઈ.
ક્યારેય આંખો ભીની થાય આ બધું જોઈને કે આ સમાજની જે વાસ્તવિકતા જોઈને?
આંખો ભીની એટલે મને તો તમે પૂછો છો ને એટલે મને ઘણીવાર રડવું આવે ને હું ટીવીના માધ્યમ દ્વારા મને ઘણીવાર આ વસ્તુ ફીલ કરું છું, કારણ કે આ ખરેખર તમે જોવા જાઓ તો આપણે એમ કે સ્ત્રી સશક્તિકરણ અથવા મા કે દીકરી આવી તો આપણે જે વધામણા કરીએ છીએ, તો ખરેખર આ કઈ દરજ્જાની વ્યક્તિઓ અહીંયા છે?
બિલકુલ. હમ બિલકુલ. હમ
સારા ઘરની વ્યક્તિઓ છે. આજે 17 17 દીકરા હોય અને 80-90 વર્ષે એ માને જો અહીંયા આવવું પડતું હોય,
મારા મા બાપ નથી ગુજરી ગયા.
ઓહો.
એને જો એ માં સચવાતી ન હોય તો આપણે કહેવાય કે ભગવાન પાસે દીકરા કેવી રીતે માગીએ? એક માં એવી છે કે એની દીકરીએ પણ તરછોડી દીધા હતા કે દીકરીએ બધી પ્રોપર્ટી રૂપિયા પૈસા લઈને દીકરીએ પણ એને ઘરમાંથી કાઢી મૂક્યા હતા.
ઓહો.
એટલે ઘણીવાર આ બધી વસ્તુ જોઈને મારું તો બહુ હૃદય દ્રવી જાય છે. આજે અમારે મુકેશભાઈ, વિભાબેન બધા અમે સાથે રહીને એવા પ્રયત્નો કરીએ છીએ કે આ લોકોને કેવી રીતે અમે સુખ આપી શકીએ, જે એની જિંદગી ક્ષણિક છે એને અમે કેવી રીતે સારું કરાવી શકીએ.
હમ હમ આટલો પ્રેમ કે તમારી આંખો ભીની જોઈને એમની પણ આંખો ભીની થાય છે. અને કહેવાય ને કે ભાવની જે વિશ્વ છે દુનિયામાં સૌથી અલગ છે. તમે કોઈ ભાષા સમજી ન શકો, પરંતુ જે ભાવ છે તમે જોઈ શકો છો અહીંયા. શું કહેશો, આ ભાવ પામીને કેવું લાગે?
તમે ના રહો ગીતામાં.
આ અમારે બા છે ને આવ્યા છે બેન રેલવે સ્ટેશનથી, અમૃતસરથી, અને એમની આવ્યા ત્યારે તો એટલી ખરાબ કન્ડિશન હતી કે એમને જટા હતી, આમ સ્કીન તમારી એની જે અત્યારે દેખાય છે ને એવી સ્કીન નહોતી, આ સ્વેટર પહેર્યું ને એવી સ્કીન એની હતી.
હમ હમ ઓહો.
અને એમને કોકે આપણે જે રાજકોટ રેલવે સ્ટેશનમાંથી કોઈ નંબર આપ્યા હશે તો આપણે સંસ્થાના નંબર ઉપર મને કોલ કર્યો.
હમ
એમની પાસે રિક્ષા ભાડું કે એવું કાંઈ હતું નહીં, એટલે આપણે એમને રિક્ષાવાળાને કીધું કે તમે આ બાને મૂકી જાઓ, હું અહીંયા તમને ભાડું આપી દઈશ.
હમ
એટલે એમના માધ્યમ દ્વારા એ આવ્યા છે અને એમનું કોઈ જ નથી.
ઓહો.
અને મુંબઈમાં તો તમને ખબર છે ને ભાઈ કેવું છે, અત્યારે રહેવા જેવું છે નહીં.
હમ હમ હમ
અને ત્યાં રહેતી હતી તો એ ભાઈ બધું બીએમસીએ તોડી નાખ્યું. અને એ જે રહેતા હતા એ મારી હારે દાદાગીરી કરી, મેં કીધું, માઈ જા તેલ લગાવવા જા, સાત્યા બાંધીને લઈ જાજે ઉપર મામા.
હમ હમ અને આ ગીતાબેન મળ્યા ત્યારે કેવું લાગ્યું?
બહુ સારી. હું અહીંયા આવી મને એમ લાગ્યું કે હું બહુ સારી રીતે આવી ગઈ છું. અત્યારે ક્યાંય સેફટી નથી ભાઈ.
કેમ રોવો છો તમે?
હવે હું મારી માને હસાવી દઉં. ઉડતી ધૂલ ચલતી સાયકલ, મેરી મેડમ કે હાથ મેં ગુલાબ કા ફૂલ. એટલે મારી મેડમ રોવે નહીં.
વાહ.
હાય હેલો
હા, એ હસાવે ને રોવે છે.
હેલો, મેરી માં તો હસાતે.
આપણી માં રોવે ઈ ના પોસાય. હાલ ડિસ્કો કર.
હેલો.
મારા માટે આ ખુશી છે, તમે બધા મને આટલો પ્રેમ કરો છો ને.
તેમણે એક વાત કરી કે મારી માં રોસાય ન પોસાય, અને જેમ તેમના સંતાનો છે આજે તેમની માઓ અત્યારે રોઈ રહી છે, પરંતુ તેમનામાં હજી પણ એટલી જે કરુણા છે, જે એક માતા પ્રત્યે જે એક ભાવ હોય છે તે હજી દેખાય છે. તેમણે જે રીતે વાત કરી કે એ જે રોવે છે એ અમે ન જોઈ શકીએ, એટલે ખૂબ કહી શકાય જે કરુણા છે હજુ પણ અહીં ધબકતી છે. શું કહેશો કે
આજે આ બા છે જો આવ્યા છે, એ બે માં દીકરી છે. આ બા અમારે સિવિલ હોસ્પિટલે 3-4 દિવસ સુતા રહ્યા, ખાવા પીવા માટે ને બધી એમને ઓશિયાળા થઈને.
હમ હમ હમ
એમને દીકરોને વહુ હશે પણ કોઈ પણ કારણોસર એ અહીંયા પહોંચ્યા છે. એટલે એમને પણ અમે એટલો જ આવકારો જેટલા બધાને આપીએ છીએ એવી જ રીતે બાને પણ આવકારો આપ્યો છે.
બહુ સારી.
હમ શું કહેશો, અહીં કેવું લાગે છે બા?
બહુ હાઈ ક્લાસ, ઘરે આવું ન મળે એવું અહીંયા કણે બધું જલસા કેવા છે, બહુ હાઈ ક્લાસ
જેવી ઘરે
કોઈ દી યાદ આવે?
રીતે રાખે છે, કાંઈ યાદ નથી આવતું.
જેવી ઘરે નથી કરી એવી અહીંયા કરી છે અમે લોકો.
અરે બહુ જ હો, બહુ જ.
જલસા, બહુ જલસા કરી છે અમે.
અમારે કેટલું હમણાં હોટલમાં લઈ જાય જમવા,
જમવા લઈ જાય,
ઓહો
ફરવા લઈ જાય, પિક્ચર જોવા લઈ જાય
ફરવા લઈ જાય, પિક્ચર જોવા લઈ
ઓહો.
થિયેટરમાં, તઈ કેટલું કેટલું
હમ
તો
હમ
બહુ બહુ જ આનંદ કરાવે છે અમને.
અહીંયા રમી કા અંતાક્ષરી રમી,
હા, બધુંય
અંતાક્ષરી રમી,
ગરબા રમી.
હમ
તો ગરબા રમી અમે.
ગરબા ને બધું. હે પ્રભુ પ્રભુ, ખૂબ આનંદ કરાવે છે, ખોટું નહીં કંઈ.
બહુ આનંદ કરી છે અમે તમને.
આ બેરા મૂંગા છે
હમ
હા તો
અમારે જમકુબેન,
એને
આ બેરા મૂંગા છે,
હમ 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 એ
બેરા છે,
બોલી નથી શકતા પણ એમને
ક્યાંથી આવેલા?
બોલી નથી શકતા,
લેંગ્વેજ બધું આવડે છે.
હમ હમ
એને બધું આવડે
હું રોઉં છું ને એટલે
એ.
ઓહો, એ રોવે છે એટલે એમને પણ રોવું આવે છે.
હા, એમ.
ઓહો.
બોલી નથી શકતા પણ સમજે છે બધું.
હમ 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 બધું સમજી શકે.
આ આઉટ સ્ટેટના છે, આ બેરા મૂંગા છે, આ આઉટ સ્ટેટના જ છે.
હમ હમ
ઇધર આવો, આ આઉટ સ્ટેટના છે.
હમ હમ
એમને આપણી લેંગ્વેજ બહુ સમજતા નથી, હિન્દી સમજે છે.
હમ હમ હમ
यहाँ कैसा लग रहा है?
हाँ
हाँ, अच्छा लग रहा है,
हाँ ठीक है।
ठीक है।
ઠીક હે.
कैसे हैं आप? आप अच्छे हैं?
हाँ हाँ।
હમ
એ બહુ નથી સમજતા આપણી લેંગ્વેજ.
હમ હમ
આ અહીંયા સીતાબેન,
પણ હું તો ક્યાં અમારી જેવી દશા કોઈની ન થાય.
હમ
જેવી બેન ભટકાશે ને એવી રીતે ભટકા નહીં કોઈ.
આ સીતાબેન છે.
હમ હમ
અમને ગીતામાં આશ્રમમાં હળવદ સ્ટેશને લઈ આવ્યા હે અભય મંડપમાં.
હમ
બહુ મને રાખે, અમારે છે, ખવાડે છે, પીવાડે છે.
હમ
એને
તમને રેલવે સ્ટેશન મજા આવતી હતી કઈ?
અહીંયા મજા આવતી હતી.
હમ હમ હમ
બહુ રાખે, મારા મા જ ઠેકાણે છે.
ઓહો. કદાચ આ દ્રશ્યો જોઈને આજે તમને પણ ઊંઘ નહીં આવે, કારણ કે એક બાજુ આપણે એવા સારા દ્રશ્યો સમાજના હોય છે તેની વાતો કરતા હોઈએ છીએ, ફિલ્મોમાં એ પ્રકારના દ્રશ્યો જોતા હોઈએ છીએ, પરંતુ આ પણ એક કરુણા કહો કે જીવનની વાસ્તવિકતા કહો, આવી ઘટનાઓ પણ છે આપણી વચ્ચે. આપણે આમ તો જોઈએ તો મા વિશે મસ્ત મોટા ફકરાઓ લખતા હોઈએ છીએ, નિબંધો લખતા હોઈએ છીએ, પરંતુ અનેક એવી માઓ છે જે અહીં છે ને તેમની સ્થિતિ આપણે આપણી નજરો સમક્ષ જોઈ, તેમના જે ભીતરના ડુસકાઓ છે તે કદાચ આપણા ભીતર સુધી પહોંચે તો તેમના માટે પણ કહી શકાય કે ઘણું થઈ જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.